Ahmedabad ના જમાલપુરમાં બેફામ કાર ચાલક જમાલપુર ફ્લાવર માર્કેટ પાસે અકસ્માત સર્જ્યો. બ્રિજના છેડે શાકભાજી વેચાણ કરતી મહિલાનું મોત થયું. 45 વર્ષીય ગીતાબેનનું મોત, બે લોકો ઇજાગ્રસ્ત થયા. કાર ચાલકે બ્રેકની જગ્યાએ રેસ વધાર્યાનો પ્રત્યક્ષદર્શીનો દાવો છે. ઈ ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી.
Ahmedabad ના જમાલપુર ફ્લાવર માર્કેટ પાસે અકસ્માતની ઘટના બની હતી, જેમાં શાકભાજી વેચાણ કરતી એક મહિલાનું મોત થયું છે. આપ જોઈ રહ્યા છો, બરાબર આ સ્થાન છે જમાલપુર ફ્લાવર માર્કેટથી જે મંદિર છે એ તરફ, શાક માર્કેટ મંદિર તરફ જવાનો રસ્તો છે, ત્યાં એક કાર ચાલક આ પોતાની કાર પર કાબુ ગુમાવ્યો હતો અને એના કારણે આખો અકસ્માત બન્યો હતો. જ્યારે અકસ્માત બન્યો ત્યારે એક ભાઈ અહીંયા હાજર હતા, એમની સાથે વાત કરીએ. કેટલા વાગ્યાની ઘટના છે, તમે શું જોયું, કયા પ્રકારની પરિસ્થિતિ હતી, ક્યારે અકસ્માત થયો?
લગભગ 10, 10:30ની આસપાસમાં અહીંયા અમે બેઠેલા જ હતા. અહીંયા બારે અંદર ખૂણાના અંદર બેઠેલા હતા. આ લોકો અહીંયા શાકભાજી વેચતા હતા. આ લોકોને બે ગાડી નીકળી હારે, તો એક ગાડી ઓવરટેક કરવા માટે આ ગાડીએ સહેજ આમ કટ મારવા ગયો, પણ કટ મારી અને બ્રેકની જગ્યાએ રેસ ઉપર દબાઈ અને ડાયરેક્ટ ગાડી ઘાલી દીધી આના અંદર. તેમાંથી બે ભાઈ અત્યારે સિરિયસ જ છે અને મારા ભાભી જ થાય, મારા ભાભી એક્સપાયર થઈ ગયા. એમનો છોકરો છે, આ છોકરો હાજરમાં હતો એમનો.
તમે અકસ્માત બન્યો ત્યારે તમે હાજર હતા?
હા, ઊંચી દરથી આવી ગયેલી યાર સાહેબ.
કેટલી સ્પીડ કેટલી હશે ગાડીની?
લગભગ
80-90ની હશે.
80-90ની સ્પીડ હતી. એકદમથી આવીને
એટલે સીધી ગાડી ટક્કર જ વાગી ગઈ આવીને?
સીધી અંદર ઘુસાઈ,
સીધી ડાયરેક્ટ પેજી મને વાગું, 4-5 જણા બધા પડ્યા અમે.
બીજા બે ત્રણ જણને તો ફેંકી,
એ ઓન the spot જ જે તમારા મમ્મી છે એક્સપાયર થઈ ગયા છે?
બસ એક્ઝેક્ટ જ સામે ઘાલી દીધી ગાડી.
એ ઓબ્જેક્ટ જ એમના સામે જ કાઢી દીધેલી
અચ્છા, તૂટી ગયેલું એના કારણે તૂટી.
અહીંયા જ બેઠેલા હતા
એ એમના કારણે જ તૂટું.
એ ગાડી પર.
બીજા કેટલા લોકોને ઈજા થઈ છે? તમને થઈ છે અને સાથે?
મને થઈ છે, એક આ મારા મમ્મીને થઈ ગઈ છે અને બે કાકા એમને થઈ ગઈ છે.
તો આપ જોઈ રહ્યા છો કે આ તરફથી, એટલે જમાલપુર બરાબર ફ્લાવર માર્કેટ તમે જોઈ રહ્યા છો, ત્યાંથી વાહન આવી રહ્યું હતું અને વાહન આવતાની સાથે અહીંયા કોર્નર પર એક બહેન હતા, શાકભાજી વેચાણ કરી રહ્યા હતા, એમને ટક્કર વાગી અને ટક્કર વાગવાના કારણે તમે જોઈ રહ્યા છો દરવાજાનો જે દિવાલનો હિસ્સો છે એ તરફનો દિવાલનો હિસ્સો પણ તૂટી ગયો છે. એટલે અંદાજો લગાવી શકાય કાર કઈ સ્પીડમાં હશે અને કયા પ્રકારે આખો અકસ્માત સર્જાયો હશે. એ ટ્રાફિક પોલીસ સ્ટેશન છે. ટ્રાફિક પોલીસ દ્વારા હાલ આ અકસ્માત મામલે તપાસ કરવામાં આવી રહી છે અને જે કાર ચાલક છે કે જેને અકસ્માત કર્યો હતો એની અટકાયત હાલ કરવામાં આવી છે. કેમેરા પર્સન વિકી ઠાકોર સાથે અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.